નમસ્કાર મિત્રો, તારીખ છે 18 સપ્ટેમ્બર 2024ને વારસે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરુના બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. જીરુમાં ઓછી આવક વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ છવાયો છે. જીરુમાં નવા વિકાસના વેપારો આવે તો બજારમાં સુધારો જોવા મળી શકે છે. હાલના તબક્કે જીરુના બજારમાં જે ભાવ છે સ્ટેબલ રહ્યા હતા, ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુમાં ખેડૂતો હાલના ભાવથી વેચવાલી કરી રહ્યા નથી. જો જીરુના ભાવ 5500 સુધી જાય છે તો ખેડૂતો વેચવાલી સારી આવી શકે છે. હજી ખેડૂતો પાસે સિઝનનો 30% જેટલો માલ પડ્યો છે અને જીરુની નવી સિઝન સુધી કટકે કટકે આવતું રહેશે. જેવી રીતે બજારની ચાલ રહેશે તે મુજબ ખેડૂતો વેચાણ કરશે. જે ખેડૂતોને પૈસાની જરૂર હતી એ ખેડૂતોએ માલ બજારમાં ઠલવી દીધો છે. હવે જેને જરૂર પડશે એ જ ખેડૂતો જીરું વેચાણ કરશે, નહીંતર એના ભાવ આવશે ત્યારે પણ તે વેચાણ કરે તેવી સંભાવના છે. તો મિત્રો, હવે જીરુના બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો 25,330 સપાટીએ બંધ થઈ રહ્યો છે. જીરું વાયદો 25થી લઈને 27,000 એવરેજ અથડાઈ રહ્યો છે અને આગામી દિવસોની અંદર જીરુની અંદર તેજી આવે તેવી સંભાવના નિષ્ણાંતો દ્વારા કરી રહ્યા છે અને નવી સિઝન આવતા જીરુના ભાવમાં મોટો સુધારો જોવા મળી શકે. તો મિત્રો, આ હતી જીરુની માહિતી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવો વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.